સમીક્ષક આનંદશંકર ધ્રુવ, ગુજરાતી સાહિત્યમાં સૈદ્ધાંતિક અને ઉદાત્ત વિવેચનના પ્રણેતા. આનંદશંકર બાપુભાઈ ધ્રુવ, 25 ફેબ્રુઆરી 1869થી 7 એપ્રિલ 1942, ગુજરાતી સાહિત્યના પંડિત યુગના એક સત્યનિષ્ઠ, વિવેકશીલ અને બહુશ્રુત સમીક્ષક હતા, જેમણે સાહિત્ય, ધર્મ, શિક્ષણ અને તત્વજ્ઞાનના ક્ષેત્રોમાં નોંધપાત્ર યોગદાન આપ્યું. નર્મદ દ્વારા સુધારક યુગમાં શરૂ થયેલી સમીક્ષા પરંપરાને આનંદશંકરે પંડિત યુગમાં એક નવા તબક્કામાં પ્રવેશ કરાવ્યો, જેમાં ભારતીય અને પાશ્ચાત્ય કાવ્ય મીમાંસાનો સમન્વય અને ઉદાત્ત તત્વનો વિચાર કેન્દ્રીય રહ્યો. તેમની સમીક્ષા કવિતા, કલા, સાહિત્ય, પ્રતિભા, રસ અને શૈલી જેવા ખ્યાલોની તાત્વિક ચર્ચા દ્વારા સાહિત્યના મૂળ સ્વરૂપને ઉજાગર કરે છે. આ લેખ આનંદશંકર ધ્રુવના સમીક્ષક વ્યક્તિત્વ, તેમની વિચારધારા, સમીક્ષા પદ્ધતિ અને યોગદાનને વિસ્તારથી મુદ્દાસર રજૂ કરે છે, જેમાં ફક્ત પ્રદાન કરેલી માહિતીનો ઉપયોગ કરવામાં આવ્યો છે. 1. સમીક્ષક વ્યક્તિત્વ અને પૃષ્ઠભૂમિ. સત્યનિષ્ઠ અને વિવેકશીલ સમીક્ષક. આનંદશંકર ધ્રુવની છબી એક સત્યનિષ્ઠ અને વિવેકશીલ સમીક્ષકની છે, જેમણે સાહિત્યિક ચિંતનને નવી ઊંચાઈઓ સુધી પહોંચાડ્યું. તેમની સમીક્ષામાં તાર્કિક ઊંડાઈ અને વૈચારિક સ્પષ્ટતા ઝલકે છે. બહુશ્રુત યોગદાન. સાહિત્યની સાથે સાથે તેમણે ધર્મ, શિક્ષણ અને તત્વજ્ઞાનના ક્ષેત્રોમાં પણ મહત્વપૂર્ણ યોગદાન આપ્યું. તેમની વિદ્વાનતાએ ગુજરાતી સાહિત્યને સમૃદ્ધ કરવામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી. પંડિત યુગનું નેતૃત્વ. સુધારક યુગમાં નર્મદ દ્વારા શરૂ થયેલી સમીક્ષા પરંપરાને પંડિત યુગમાં આનંદશંકરે એક નવા તાત્વિક અને ઉદાત્ત સ્તર પર લઈ ગયા. તેમની સમીક્ષામાં સાહિત્યના મૂળભૂત પ્રશ્નો પર ગહન ચિંતન જોવા મળે છે. ભારતીય અને પાશ્ચાત્ય પ્રભાવ. તેમની સમીક્ષા ભારતીય કાવ્યશાસ્ત્ર, મમ્મટ, ભવભૂતિ, જગન્નાથ અને પાશ્ચાત્ય મીમાંસકો, પ્લેટો, એરિસ્ટોટલ, કોંચે, કાન્ટના વિચારોના સમન્વયથી નિર્મિત થઈ. આ સમન્વય તેમની સમીક્ષાને વૈશ્વિક અને સમકાલીન બનાવે છે. સામાજિક સંદર્ભ. પંડિત યુગના સમકાલીન સાહિત્યમાં ચિત્તક્ષોભ અને કુસુમમાળાની અતિશય પ્રશંસાના પ્રતિસાદમાં આનંદશંકરે ઉદાત્ત તત્વની અવધારણા સ્થાપિત કરી, જે સાહિત્યને નૈતિક અને આધ્યાત્મિક સ્તર પર જોવાની તેમની દૃષ્ટિને દર્શાવે છે. 2. સમીક્ષાનો વૈચારિક આધાર. સૈદ્ધાંતિક અને પ્રત્યક્ષ સમીક્ષા. આનંદશંકરે સૈદ્ધાંતિક અને પ્રત્યક્ષ બંને પ્રકારની સમીક્ષા કરી. તેમની સમીક્ષા નિબંધો, વ્યાખ્યાનો અને ગ્રંથાવલોકનોના રૂપમાં ઉપલબ્ધ છે, જે સાહિત્યના વિવિધ પાસાઓને ઉજાગર કરે છે. પ્રતિનિધિ સંચય. સાહિત્ય વિચાર અને કાવ્યતત્વ વિચાર તેમના સાહિત્ય અને કલા મીમાંસાના મુખ્ય સંચયો છે. આ સંચયો તેમની સૈદ્ધાંતિક ઊંડાઈ અને સાહિત્યિક ચિંતનની વ્યાપકતાને પ્રદર્શિત કરે છે. સંપત્તિઓની ચર્ચા.
તેમણે કવિતા, કલા, સાહિત્ય, પ્રતિભા, અનુકરણ, કલ્પના, રોમેન્ટિક, ક્લાસિકલ, છંદ, સાહિત્ય અને જીવન, સાહિત્યનો પ્રયોજન અને રસ જેવા સંપ્રત્યોની તાત્વિક ચર્ચા કરી. આ ચર્ચાઓ સાહિત્યના મૂળ સ્વરૂપ અને તેના દાર્શનિક આધારને સમજવામાં સહાયક છે. ઉદાત્ત તત્વનું મહત્વ. સાહિત્યમાં નીતિ, ધર્મ, સત્ય અને આત્માની ઉદાત્તતા અનિવાર્ય છે. ઉદાત્ત તત્વ તેમની સમીક્ષાનો કેન્દ્રીય આધાર છે, જે સાહિત્યને ફક્ત મનોરંજનથી પરે એક આધ્યાત્મિક અને નૈતિક અનુભવના રૂપમાં જુએ છે. સનાતનતાની અવધારણા. તેમણે સાહિત્યમાં સનાતનતાની વ્યાખ્યા કરી, જે સાહિત્યને કાલાતીત અને સાર્વભૌમિક બનાવે છે. આ વિચાર નર્મદ અને રમણભાઈ નીલકંઠની સાહિત્ય ચર્ચાઓથી ભિન્ન અને વધુ વ્યાપક છે. 3. કવિતા અને કાવ્ય ભાવના. કવિતાનું સ્વરૂપ. પોતાના નિબંધ કવિતામાં આનંદશંકરે ભવભૂતિના વિચારોના આધારે કવિતાને અમૃત સ્વરૂપ, આત્માની કલા અને વાગ્દેવીનું રૂપ ગણાવ્યું. કવિતા ફક્ત શબ્દોનો ખેલ નથી, પરંતુ આત્માની સર્જનાત્મક અભિવ્યક્તિ છે. આત્માનો આવિર્ભાવ. કવિતા ત્યારે જ કવિતા કહેવાય છે, જ્યારે તે આત્મામાં સંચાર કરે છે અને ચિત્તમાં ગતિ અને પ્રક્રિયા ઉત્પન્ન કરે છે. આ વિચાર ભારતીય પૂર્વ મીમાંસાની પરંપરાથી પ્રેરિત છે, જે કવિતાને એક આધ્યાત્મિક અનુભવના રૂપમાં જુએ છે. અલૌકિક જ્ઞાન. કવિતા અલૌકિક જ્ઞાન અને આનંદદાયી શબ્દાર્થ રૂપે આત્માનો આવિર્ભાવ છે. રમણભાઈ નીલકંઠના ચિત્તક્ષોભના વિચારથી વિપરીત, આનંદશંકર કવિતાને ઉદાત્ત અને અલૌકિક માને છે, જે સામાન્ય લાગણીઓથી પરે છે. કવિની પ્રતિભા. કવિની પ્રતિભા તેની ક્રાંતદૃષ્ટિ અને તત્વદૃષ્ટિથી પોષિત થાય છે. આ જન્મજાત શક્તિ છે, જે અનુભવથી સમૃદ્ધ થાય છે, પરંતુ તેનું મૂળ તત્વ પ્રતિભાનું તેજ છે. આ વિચાર સંસ્કૃત મીમાંસકોની પરંપરામાંથી લેવામાં આવ્યો છે. ઉત્તમ કવિની અવધારણા. ઉત્તમ કવિ તે છે, જે સૌંદર્યની સાથે સાથે આત્માની અન્ય લાગણીઓને પણ લક્ષ્યમાં રાખે છે અને બધી લાગણીઓને સંતુષ્ટ કરવાની ક્ષમતા રાખે છે. આ અવધારણા વિશ્વના ઉત્તમ કવિઓના સંદર્ભમાં પ્રસ્તુત કરવામાં આવી છે. કવિની એકાગ્રતા. કવિએ લાગણીઓના પ્રવાહમાં વહેવું ન જોઈએ, પરંતુ તેમાં એકાગ્રતા અને નિયંત્રણ હોવું જોઈએ. આ કવિની સર્જનાત્મક પ્રક્રિયાને અનુશાસિત અને ઉદ્દેશ્યપૂર્ણ બનાવે છે. 4. સાહિત્ય અને જીવન. ઉદાત્ત મૂલ્યો. આનંદશંકરની સાહિત્ય વિચારણામાં જીવનના ઉચ્ચ મૂલ્યો અને ઉદાત્ત તત્વ કેન્દ્રીય છે. સાહિત્ય નીતિ, ધર્મ, સત્ય અને આત્માની ઉદાત્તતાને પ્રતિબિંબિત કરે છે, જે તેને એક નૈતિક અને આધ્યાત્મિક અનુભવ બનાવે છે. સાહિત્યની વ્યાખ્યા. શરૂઆતમાં સાહિત્ય શબ્દ નાટકના અભિનય, નૃત્ય, વાદ્ય અને સંગીતના સંયોજન માટે વપરાતો હતો. સમયની સાથે તેની અવધારણા વ્યાપક થઈ અને તેમાં કાવ્યનો સમાવેશ થયો. સનાતનતાનો વિચાર. સાહિત્યમાં સનાતનતાની વ્યાખ્યા આપી, જે તેને કાળ અને સ્થળની સીમાઓથી પરે લઈ જાય છે. આ વિચાર સાહિત્યને સાર્વભૌમિક અને શાશ્વત બનાવે છે. નિબંધોમાં ચર્ચા. સાહિત્ય અને જીવન, સાહિત્ય અને શીલ, સાહિત્ય અને સાક્ષર, કેળવણી અને સાહિત્ય જેવા નિબંધોમાં સાહિત્યના મૂળ સ્વરૂપની તપાસ કરી.
આ નિબંધોમાં સાહિત્યને જીવન સાથે જોડીને જોવામાં આવ્યું, જે તેને શિક્ષણ અને નૈતિક ઉત્થાનનું સાધન બનાવે છે. ઉદાત્ત તત્વનું કારણ. સમકાલીન સાહિત્યમાં ચિત્તક્ષોભની અવધારણા અને કુસુમમાળા કાવ્યસંગ્રહની અતિશય પ્રશંસાના પ્રતિસાદમાં આનંદશંકરે ઉદાત્ત તત્વનો વિચાર સ્થાપિત કર્યો. આ સાહિત્યને ફક્ત ભાવનાત્મક ઉત્તેજનાથી પરે લઈ જાય છે. 5. શૈલી અને ક્લાસિકલ રોમેન્ટિક શૈલીની અવધારણા. શૈલીમાં સંસ્કૃતિનો સંયમ અને જીવનનો ઉલ્લાસ સમતુલ્ય હોવો જોઈએ. આવી શૈલી જ કાવ્યને ઉત્તમ બનાવે છે. આ વિચાર સાહિત્યમાં સંતુલન અને સામંજસ્યની જરૂરિયાતને રેખાંકિત કરે છે. શૈલીના પ્રકાર. સંયમી શબ્દશૈલી અને સંયમી અર્થશૈલી. આ શૈલી સંયમ અને અનુશાસન પર આધારિત હોય છે. ઉલ્લાસી શબ્દશૈલી અને ઉલ્લાસી અર્થશૈલી. આ શૈલી ઉત્સાહ અને ભાવનાત્મક પ્રવાહને વ્યક્ત કરે છે. ક્લાસિકલ અને રોમેન્ટિક. વસ્તુ અને આકૃતિ વચ્ચે સંનાદિતા સામંજસ્યવાળી કૃતિ ક્લાસિકલ હોય છે, જ્યારે આકૃતિની ઉપેક્ષા કરી ફક્ત વસ્તુ પર ભાર આપનારી કૃતિ રોમેન્ટિક હોય છે. મુનશીના શબ્દોના આધારે આ ચર્ચા તુલનાત્મક દૃષ્ટિકોણથી કરવામાં આવી. તુલનાત્મક દૃષ્ટિકોણ. આનંદશંકરે ક્લાસિકલ અને રોમેન્ટિક શૈલીની ચર્ચા મુનશીના વિચારોના સંદર્ભમાં કરી, જે તેમની તુલનાત્મક અને વિશ્લેષણાત્મક ક્ષમતાને દર્શાવે છે. 6. રસ અને આનંદ. રસમીમાંસા. વિચારમાધુરી ભાગ 1ના રસમીમાંસા નિબંધમાં આનંદશંકરે પ્લેટોના વિચારોના પ્રતિસાદમાં પોતાની વિચારધારા પ્રસ્તુત કરી. પ્લેટોનું માનવું હતું કે કાવ્ય વિષયવાસનાને ભડકાવે છે, જ્યારે તેમના શિષ્ય એરિસ્ટોટલનું કહેવું હતું કે તે માનસિક અનુભવમાં વિરામ આપે છે. રસનું સ્વરૂપ. આનંદશંકરે આ બંને વિચારોને પાર કરી પોતાની અવધારણા પ્રસ્તુત કરી કે કવિની કૃતિ વિષયવાસનાનું રૂપાંતરણ કરે છે અને તેને દૈવી અનુભૂતિ તરફ લઈ જાય છે. રસના માધ્યમથી આ પવિત્રતા પ્રાપ્ત થાય છે. રસ અને સૌંદર્ય. તેમના અનુસાર, રસ સૌંદર્યજન્ય આનંદ છે, જે કાવ્યનો આત્મા છે. રસ કાવ્યની એકતા અને સમગ્રતાથી ઉત્પન્ન થાય છે. કાવ્યમાં એકતા. કાવ્યમાં એકતાનો અર્થ છે તેના ઘટક તત્વો, શબ્દ, અર્થ, ભાવ, રસનું સંયોજન. આ એકતા જ રસ અને આનંદની પ્રાપ્તિનો આધાર છે. 7. સમીક્ષાનું કાર્ય અને પદ્ધતિ. સમીક્ષાનો ઉદ્દેશ. આનંદશંકરે સમીક્ષાના કાર્યને સ્પષ્ટ કરતા કહ્યું કે તેનો ઉદ્દેશ સર્જકને સાહિત્યના સકારાત્મક અને નકારાત્મક પાસાઓનું ભાન કરાવવાનો છે. સમીક્ષા સાહિત્યના ક્ષેત્રમાં ઘાસ નિમ્ન કૃતિઓને ઓળખવાનું અને ઉત્તમ સાહિત્યને પ્રોત્સાહન આપવાનું કાર્ય કરે છે. સમીક્ષકની ભૂમિકા. સમીક્ષકે કવિના હૃદયને અનુભવવા માટે સ્વયં કવિ બનવું જોઈએ, ત્યારે જ તે કાવ્યને પૂર્ણપણે સમજી શકે છે. કવિએ પોતાની કૃતિનો સમીક્ષક ન બનવું જોઈએ, કારણ કે સર્જન અને સમીક્ષા બે ભિન્ન પ્રક્રિયાઓ છે. સમીક્ષાના પાંચ પ્રકાર. કલાના સિદ્ધાંતોના આધારે સાહિત્ય તત્વોનું વિશ્લેષણ. સાહિત્યના વિવિધ પ્રકારો અને તેમની વિચારણા. કૃતિઓના ગુણદોષોની તપાસ. કૃતિનું ગહન વિશ્લેષણ. પોતાના ઉપભોગના સંદર્ભમાં કૃતિની સમીક્ષા. સર્જન અને સમીક્ષાનો સંબંધ.
આનંદશંકર અનુસાર, સર્જન અને સમીક્ષા પરસ્પર સહાયક પ્રક્રિયાઓ છે. સમીક્ષક સર્જકની કૃતિને સમજવામાં અને તેનું મૂલ્યાંકન કરવામાં સહાયતા કરે છે. 8. પ્રત્યક્ષ સમીક્ષા. મહાભારતનો પ્રધાન રસ. આ નિબંધમાં આનંદશંકરે મહાભારતમાં વીર, અદ્ભુત, કરુણ અને શાંત રસની સંદર્ભ સહિત સમીક્ષા કરી. તેમના અનુસાર મહાભારતમાં કરુણ રસનું પ્રાધાન્ય છે અને તેનો અંત શાંત રસમાં પરિણમે છે. તેમણે કોઈ અંતિમ નિષ્કર્ષ પર પહોંચવાને બદલે વિશ્લેષણ પર ધ્યાન કેન્દ્રિત કર્યું. રામાયણનો બોધ. આ નિબંધમાં રામાયણની માનવ જીવનની કરુણાને પ્રગટ કરવામાં સફળતા અને તેના મહત્વને રેખાંકિત કર્યું. રામાયણની કથાવસ્તુ અને ભાવનાત્મક ઊંડાઈની પ્રશંસા કરી. સરસ્વતીચંદ્ર. સરસ્વતીચંદ્ર પુરાણ નિબંધમાં ગોવર્ધનરામની સર્જનાત્મકતાની પ્રશંસા કરી અને આ કૃતિને પુરાણનો દરજ્જો આપી તેના મહત્વને સ્થાપિત કર્યું. સરસ્વતીચંદ્રનો ઉપસંહારમાં કૃતિની ભાષા, અંત અને ઉઠેલા સવાલોની સમીક્ષા કરી. કરુણ રસ, ચિંતનનો સમાવેશ અને અવયવોની સંરચનાને કેન્દ્રમાં રાખી ચર્ચા કરી. સ્મરણ સંહિતા. આને મૃત્યુનિમિત્તક શોક કરુણ પ્રશસ્તિની કૃતિ માની. તેની ચર્ચામાં પાશ્ચાત્ય સ્વરૂપ અને લક્ષણોનું વિશ્લેષણ કર્યું. મિલ્ટન, ટેનિસન, શેલી અને મેથ્યુ આર્નોલ્ડની કરુણ પ્રશસ્તિઓની ઐતિહાસિક અને સ્વરૂપલક્ષી સમીક્ષા કરી. સુદર્શન. આ લેખમાં મણિલાલ નભુભાઈ દ્વિવેદીની ધર્મભાવના, ગૃહભાવના, રાજ્ય રાષ્ટ્રભાવના અને સાહિત્ય ભાવનાને ઉજાગર કરી. અહીં તેમની સમીક્ષક તરીકે સર્જકને પોષવાની નવી દૃષ્ટિ દેખાય છે. વસંત વિજય. કાંતની આ કૃતિની સમીક્ષામાં રામનારાયણ પાઠકના મતોને ધ્યાનમાં રાખ્યા. ભાવકે સમીક્ષક હોવાનું ભાન ભૂલીને રસાસ્વાદ કરવો જોઈએ. કરુણ રસના સંદર્ભમાં પાઠકના મતોની સમીક્ષા કરી પોતાનો મૌલિક દૃષ્ટિકોણ પ્રસ્તુત કર્યો. નવલકથા. મુનશી. મુનશીની નવલકથાઓમાં ઐતિહાસિક સત્યની ઉપેક્ષાના આક્ષેપોનું કલા સિદ્ધાંતના આધારે ખંડન કર્યું. તેમની નવલકથાઓની કલાત્મકતાની પ્રશંસા કરી. અભિજ્ઞાન શાકુંતલ. બળવંતરાય ઠાકોરના આ નાટકના અનુવાદની તુલના અન્ય અનુવાદો સાથે કરી. ઠાકોરે અર્થને બદલે રસને પ્રાથમિકતા આપી, પરંતુ અનુવાદમાં કેટલીક ખામીઓ રહી. શબ્દોની યથાર્થતા પર ઠાકોરની સિદ્ધિની સરાહના કરી. વિક્રમોર્વશીયમ. કેશવલાલ. 8. પ્રત્યક્ષ સમીક્ષા. ચાલુ. વિક્રમોર્વશીયમ. કેશવલાલના આ નાટકના અનુવાદમાં પાઠાંતરની ઘણી ત્રુટીઓ રહી, જેને આનંદશંકરે રેખાંકિત કરી.
નવ. કવિ અને પ્રતિભા. પ્રતિભાનું મહત્વ. આનંદશંકરે કવિની પ્રતિભાને સર્વોપરી માની. કવિનું કાર્ય કલ્પનાને અભિવ્યક્તિ આપવાનું છે. આ પ્રતિભા કવિની જન્મજાત શક્તિ છે, જે અનુભવથી સમૃદ્ધ થાય છે. કવિની સ્વતંત્રતા. કવિને તેની કવિતા વિશે પ્રશ્ન પૂછવો ઉચિત નથી, કારણ કે તે સમીક્ષક કે વક્તા નહીં, પરંતુ સર્જક છે. કવિ જે કહેવા માંગે છે તે પોતાની કવિતામાં જ વ્યક્ત કરે છે. દિવ્યચક્ષુ. કવિનું દિવ્યચક્ષુ તેને સામાન્ય વ્યક્તિથી ભિન્ન બનાવે છે. તે એવી વસ્તુઓની પ્રતીતિ કરાવે છે, જે સામાન્ય દૃષ્ટિથી અદૃશ્ય છે. આ વિચાર ભારતીય કાવ્યશાસ્ત્રની ક્રાંત દૃષ્ટિની અવધારણાથી પ્રેરિત છે. આત્માના ધર્મ. કવિતા આત્માની કલા છે, જેમાં ચૈતન્ય, વ્યાપન અને અનેકતામાં એકતા જેવા આત્માના ધર્મ પ્રગટ થવા જોઈએ. આ કવિતાને એક સમગ્ર અને આધ્યાત્મિક અનુભવ બનાવે છે. 10. ભાષા અને કાવ્ય. ભાષાની ભૂમિકા. કાવ્યમાં ભાષાને મહત્વપૂર્ણ સ્થાન આપતા આનંદશંકર કહે છે કે કવિનો શબ્દ તેની પ્રતિભાના માધ્યમથી અંધકારને હટાવીને પ્રકાશ ફેલાવે છે. ભાષા કવિતાના આત્માને વ્યક્ત કરવાનું સાધન છે. અલૌકિક બુદ્ધિ. કવિતા ફક્ત હૃદયના ઉદ્ગારથી નથી લખાતી, પરંતુ તેમાં અલૌકિક બુદ્ધિનું દર્શન થાય છે. આ બુદ્ધિ કવિતાને તાર્કિક અને આધ્યાત્મિક ઊંડાઈ પ્રદાન કરે છે. કૃતિ અને ધાર્મિકતા. કાવ્ય માટે કૃતિ, નીતિમત્તા અને કર્તવ્ય બુદ્ધિ અને ધાર્મિકતા, વિશ્વથી પરે તત્વ આવશ્યક છે. ઉત્તમ કવિતા તે છે, જે વ્યક્તિ અને સમષ્ટિથી પરે પરમ તત્વનું નિરૂપણ કરતી હોય. દિવ્યલોકની પ્રતીતિ. આનંદશંકર કહે છે કે જેમ અસલી પછી નકલી જોવું સારું નથી લાગતું, તેમ કવિતાનું દિવ્યલોક જોયા પછી મર્ત્યલોક શુષ્ક લાગે છે. આ કવિતાને એક અલૌકિક અનુભવના રૂપમાં સ્થાપિત કરે છે. 11. સમીક્ષાની તુલના અને સંદર્ભ. નર્મદ. નર્મદે જોશ અને તર્કના આધારે સર્જન પ્રક્રિયાને પરિભાષિત કરી. આનંદશંકરે તેમની સમીક્ષાને ઉદાત્ત અને તાત્વિક દૃષ્ટિકોણથી પુનર્વ્યાખ્યાયિત કરી. રમણભાઈ નીલકંઠ. રમણભાઈના ચિત્તક્ષોભના વિચારથી વિપરીત આનંદશંકરે કવિતાને આત્માનો આવિર્ભાવ માન્યો, જે ચિત્તક્ષોભથી પરે એક આધ્યાત્મિક અનુભવ છે. ભારતીય મીમાંસક. મમ્મટ, ભવભૂતિ અને જગન્નાથ જેવા ભારતીય મીમાંસકોના વિચારોએ તેમની સમીક્ષાને ઊંડાઈ આપી. તેમની કાવ્યભાવના રસ, ધ્વનિ અને ઉદાત્તતાની ભારતીય પરંપરાથી પ્રેરિત છે. પાશ્ચાત્ય મીમાંસક. પ્લેટો, એરિસ્ટોટલ, કોંચે અને કાન્ટના વિચારોએ તેમની સમીક્ષાને વૈશ્વિક પરિપ્રેક્ષ્ય પ્રદાન કર્યો. તેમણે પાશ્ચાત્ય વિચારોને ભારતીય સંદર્ભમાં વિશ્લેષિત કર્યા. 12. યોગદાન અને પ્રભાવ. સૈદ્ધાંતિક ઊંડાઈ. આનંદશંકરે કવિતા, સાહિત્ય અને રસની તાત્વિક ચર્ચાના માધ્યમથી ગુજરાતી સમીક્ષાને સૈદ્ધાંતિક આધાર પ્રદાન કર્યો. તેમની સમીક્ષા સાહિત્યના દાર્શનિક અને આધ્યાત્મિક આયામોને ઉજાગર કરે છે. ઉદાત્ત દૃષ્ટિકોણ.
ઉદાત્ત તત્વની અવધારણાએ સાહિત્યને નૈતિક અને આધ્યાત્મિક સ્તર પર જોવાની નવી દૃષ્ટિ આપી. આ વિચાર સમકાલીન ચિત્તક્ષોભની અવધારણાના પ્રતિસાદમાં હતો. ભારતીય પાશ્ચાત્ય સમન્વય. ભારતીય અને પાશ્ચાત્ય કાવ્યશાસ્ત્રનો સમન્વય તેમની સમીક્ષાની સૌથી મોટી વિશેષતા છે. આ સમન્વય ગુજરાતી સાહિત્યને વૈશ્વિક સંદર્ભમાં પ્રાસંગિક બનાવે છે. પ્રત્યક્ષ સમીક્ષા. મહાભારત, રામાયણ, સરસ્વતીચંદ્ર, સ્મરણ સંહિતા, વસંત વિજય અને અભિજ્ઞાન શાકુંતલ જેવી કૃતિઓની સૂક્ષ્મ સમીક્ષાએ સાહિત્યિક માપદંડો સ્થાપિત કર્યા. સર્જકને પોષણ. તેમની સમીક્ષા સર્જકોને પ્રોત્સાહિત કરનારી હતી. મણિલાલ નભુભાઈ દ્વિવેદી અને ગોવર્ધનરામ જેવા સર્જકોની કૃતિઓને તેમણે નવી દૃષ્ટિથી જોઈ. પ્રેરણાદાયી વારસો. આનંદશંકરની સમીક્ષા સાહિત્યના અધ્યેતાઓ અને સર્જકો માટે માર્ગદર્શક રહી. તેમની ઉદાત્ત અને તાત્વિક દૃષ્ટિએ ગુજરાતી સાહિત્યને સમૃદ્ધ કર્યું. 13. ઉપસંહાર. આનંદશંકર ધ્રુવ ગુજરાતી સાહિત્યના એવા સમીક્ષક છે, જેમણે સૈદ્ધાંતિક અને પ્રત્યક્ષ સમીક્ષાના માધ્યમથી સાહિત્યને એક નવું આયામ આપ્યું. તેમની સમીક્ષામાં ભારતીય અને પાશ્ચાત્ય કાવ્યશાસ્ત્રનો સમન્વય, ઉદાત્ત તત્વ પર ભાર.